કેમિકલ કરીને એક આઈપીઓ આજથી શરૂ થયો છે કે જેના વિશે આપણે ખાસ કરીને જણાવીશ આપણા દર્શકોને કે જેનો રિસ્પોન્સ આજે આપણે પહેલા દિવસે સારો એવો જોવા મળ્યો છે. આજે આઈપીઓ જે શરૂ થયો છે એનું જે ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરું સ્ટેલિયનની, કે જેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ આપણને પચાસ ટકા જોવા મળી રહ્યું છે. અને આજે કંપનીની જો વાત કરું, કંપની શું કામ કરી રહી છે, તો આજે કંપની જે છે એક એની સ્થાપના બે હજાર બેમાં થઈ હતી. કંપની રેફ્રિજરન્ટ અને ઇન્ડસ્ટ્રીયલ ગેસ સપ્લાય કરે છે, એટલે કે ગેસ અહીંયાથી સેલ કરે છે, જે ખાસ કરીને જે સેમિકન્ડક્ટર પ્રોડક્શન હોય છે, સામે automobiles, electronic industry, pharma, healthcare, fire extinguisher, foam spray bottle, એટલે કે ઓવરઓલ દરેક ટાઈપના જે ગેસ આવે છે કે જે કંપની સેલ કરે છે. અને આજે કંપનીની જો વાત કરીએ, કુલ ચાર પ્લાન્ટ છે કંપનીના, જેમાંથી મહારાષ્ટ્રમાં બે છે, એક રાયગઢમાં છે, અલવાર રાજસ્થાનમાં છે, સામે કંપનીના ગુરુગ્રામ રાજસ્થાનમાં છે. એટલે ટોટલ ચાર જગ્યાએ કંપનીના અહીંયાથી પ્લાન્ટ છે કે જ્યાં તેઓ અહીંથી મેન્યુફેક્ચરિંગ કરે છે ગેસનું. અને જે બાદ જે કંપનીની જો આઈપીઓનું જો વાત કરું તો આઈપીઓનું જે ઓપન આજે થયો છે કે જેમાં તમે અપ્લાયની વાત કરો તો ત્રણ દિવસ એટલે કે વીસ તારીખ સુધી તમે આમાં અપ્લાય કરી શકશો, એટલે કે વીસ જાન્યુઆરી સુધી. એલોટમેન્ટની વાત કરો તો એકવીસ જાન્યુઆરી તમને એલોટમેન્ટ મળશે. સામે જો લિસ્ટિંગ ડેટની વાત કરીશું તો ત્રેવીસ જાન્યુઆરી તમને લિસ્ટ થતું જોવા મળશે માર્કેટમાં. કંપનીની જો વાત કરવા માંગીશ કે ફેસ વેલ્યુ શું છે, તો કંપનીની ફેસ વેલ્યુ નજર કરીશું દસ રૂપિયા પ્રતિ શેર જોવા મળી છે. પ્રાઇસ બેન્ડ રૂપિયા પંચ્યાસીથી રૂપિયા નેવું, એટલે કે પર શેર નેવું રૂપિયા અહીંયાથી કટ ઓફ પ્રાઇસ રહેશે. સામે લોટ સાઇઝ એકસો ને પાસઠ, એક રિટેલ એપ્લિકેશનમાં એકસો પાસઠ શેરનો સમાવેશ થશે. કુલ ઇસ્યુ સાઇઝ આપણને એકસો નવ્વાણું કરોડ, એટલે કે ઇસ્યુ સાઇઝ ઘણી નાની છે, એટલે ચાન્સીસ છે કે અહીંયા આપણને ઓવર સબસ્ક્રિપ્શન જોવા મળશે. ફ્રેશ ઇસ્યુ એકસો સાહીઠ કરોડ છે અને ઓફર ફોર સેલ આડત્રીસ કરોડ જોવા મળ્યો છે. કંપનીના ફંડામેન્ટલ નજર કરી લઈએ કે કંપનીના ફંડામેન્ટલ આપણને શું કહી રહ્યા છે, તો કંપનીનું ફંડામેન્ટલ આપણે એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં નજર કરીશું તો અઠ્ઠાણું કરોડ કંપનીની એસેટ હતી, જે સારી એવી ગ્રોથ થઈને આપણને બે વર્ષમાં બસો ને પાંત્રીસ કરોડ જોવા મળી છે, એટલે કે એસેટ સારી ઇમ્પ્રૂવ થઈ છે. સામે કંપનીની આવક નજર કરીએ તો એકસો છ્યાસી કરોડ હતી, જે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ બે વર્ષમાં બસો છત્રીસ કરોડ, એટલે કે અહીંયા પણ ઓલમોસ્ટ પચાસ ટકાનો ગ્રોથ જોવા મળ્યો છે. અને જો આપણે લાસ્ટ બે ક્વાર્ટરની વાત કરીએ તો એકસો એકતાળીસ કરોડ અહીંયા જોવા મળી રહી છે. નફાની વાત કરીશ તો કંપનીનો નફો એકવીસ કરોડ હતો, જે સારો એવો વધીને આપણને એકત્રીસ માર્ચ બે હજાર ચૌદ ઓલમોસ્ટ પંદર કરોડ જોવા મળ્યો છે, એટલે કે નફામાં થોડું અપડાઉન જોવા મળ્યું છે કે બે હજાર બાવીસમાં તો જે બાદ બે હજાર ત્રેવીસમાં ઘટ્યો છે, ફરીથી બે હજાર ચોવીસમાં સારું ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે અને છેલ્લા બે મહિના બે ક્વાર્ટરમાં સારું આઉટ પરફોર્મ કરી સત્તર કરોડ જોઈએ, એટલે સ્વાભાવિક હજી બીજા બે મહિના બાકી છે, એટલે કે અહીંયા ચોવીસ પચીસ કરોડ અહીંયાથી આંકડો જોવા મળી શકે છે. એટલે કંપનીએ સારું અહીંયાથી બાઉન્સ બેક કર્યું છે. કંપનીની બોરોઈંગની વાત કરીશું તો બે કરોડથી જે વધીને એક્યાસી કરોડ, એટલે કે કંપની ઓલમોસ્ટ એંસી કરોડ જેવી અહીંયાથી દેવું પણ કર્યું છે. પરંતુ ઓવરઓલ જો કંપનીને આવક અને નફા ઉપર ધ્યાન કરીએ તો સારું એવું પરફોર્મ કરી રહ્યા છે. હા, નફામાં ક્યાંક ઊંચ નીચ આપણને જોવા મળી છે, પરંતુ ઓવરઓલ આપણને અહીંથી સારું કંપનીએ બાઉન્સ બેક કર્યું છે એ પણ એક મહત્વનું છે. અને કંપની જે રીતે આપણે બિઝનેસ વાત કરી કે બિઝનેસ પણ ઓવરઓલ સારી અહીંયાથી ડેવલપ થયેલો છે. અને જે હાલ જો કંપનીનું જે ગ્રે માર્કેટ પ્રીમિયમ તમને વાત કરી પચાસ ટકા છે. આજના તમને સબસ્ક્રિપ્શનનો આંકડો બતાવી દઉં તો જે રિટેલમાં આપણને અત્યારે ત્રણ વાગ્યા સુધીમાં કુલ સવા આઠ ગણો રિટેલમાં સબસ્ક્રિપ્શન થયું છે અને ઓવરઓલ સબસ્ક્રિપ્શનની વાત કરીશ તો પોણા છ ટકા અહીંયાથી સબસ્ક્રિપ્શન આપણને પહેલા દિવસે મળ્યું છે, એટલે સારો એવો રિસ્પોન્સ આપણને પહેલા દિવસે આઈપીઓમાં જોવા મળે છે. યસ.